સીતાબા સેવા ટ્રસ્ટે જાળીમાં ચબૂતરો બનાવ્યો.
નિશાળનો ચબૂતરો બનાવ્યો. લબુ સગન કરી.
આ બધે ફરવાનું છે. હજુ આ ખરી હોય ને તો સારું. આ આપણે પોક સુતાર ને કંકોત્રી બધે હાલવાનું છે. હજુ ઘરનું કામ ને એવું કરવાનું બાકી છે. આયડા ને એવું લણવાનું છે. હજુ મોડું થશે. એ અનિલ ભાઈ,
હા, બેહો બેહો બેહો.
કેમ છો?
મજા.
બેઠા છો?
હા.
એમ શું કરો છો?
આ બેઠા.
તમારા સમૂહ લગ્નની કંકોત્રી આવી છે?
ના.
કેમ તમે આ રવિવાર જો કે નહીં ત્યાં મીટિંગમાં આવ્યા હતા?
ના.
કેમ અત્યારે નહીં આવ્યા? કારણ કે મારે મીટિંગમાં હતી કે નહીં તાર તમે આવ્યા હતા?
હા. ના.
કેમ?
તારે કામકાજ ચાલી રહ્યું.
એમ કામકાજમાં ચાલુ રહેશે એમ ને?
હા.
અને તમારા બધા ઘરે ઘરે ગણો તો કેટલા થાય?
20 દિવસ થાય.
એમ અને બધા રૂપિયા કરે તો 2000 થઈ જાય ને?
હા.
એમ હેડો તારા આગળ જો તમે મારા ભેગા આવશો.
હા તો.
હાલો તો આગળ હેડ્યા જવાનું. હા હા કોણ બધે પૂછા.
હા, હવે બધા પૂછો.
હેડો મંદિર આવીને જો.
આ મંદિરે જો તાર.
હા
આ કોઈ દેખાતો કેમ નહીં?
યા
આ રોહિતભાઈ લાગે છે.
લે રોહિતભાઈ, કેમ છે?
હા, મજા મજા.
હે બેહો તારે હેડો. મારું કેવું છે, આપણે આ સમૂહ લગ્નની કંકોત્રી આવી છે?
એક વાત આઈ હે? ના.
તમે આ રવિવાર જો તમે તાર કાકામાં એ ઝાડી મીટિંગ હતી તાર તમે આયા હતા?
હા. ના,
ચમ ચમ ના?
અમે નતા આયા.
અને આ તમે ચમ ના આયા?
અમે હે ને ઘરનું કામ હતું એટલે.
ઘરનું કામ શું હોય તમારે?
હા, આખું તને ખેતર ને એવું બધે કામ કરવાનું હોય છે.
એમ તો બરોબર કહેવાય, નકર તો હે કોક આવવું પડે ને. હવે આવજો હો, હાલી ફેર. હો
હાલી ફેર આવજો તો નકર.
હાલી ફેર નહીં આવે ને તો પાસે હાલી ફેર તો નહીં મળે.
હા, કંકોત્રી નહીં મળે પછી.
હવે આવશો કે નહીં?
હા, આવશો. પણ અમારે ઘરનું કામનું શું?
અને ઘરનું કામ
એ પડતું મેલીને આવતું રહેવાનું.
પરસું મેળીને આવવાનું ચમર.
પણ ટાઈમ તો કામ કરો તો પણ હાથ દુખે ને.
જો હાથ દુખે, હાથ દુખે તો હાથ દાબવાના થોડા થોડા.
આમ આમ દાબાના.
હા
હવે શું કામ હતું આ કન આયા?
હે આ કંકોત્રી હારો આવે તો બધે.
હા, આવજો, દેખાજો.
લો જોવો.
આ શું શું લખેલું છે?
તમે જબરી લીધું હો.
ત્યાર પછી
મને તો ખબર નહીં હોય.
મને છે ને કીધું તું કંકુરી લેવાનું. આ મીટિંગ ગયા હતા કે નહીં?
હા, અહીંયાથી અમે મીટિંગ કરી હતી કે નહીં, એટલે ને પહેલા આપણે જાવ કે નહીં એટલે દરવાજે એટલે કંકોત્રી આલે આપણા.
અહીંયાથી આ લીધું એટલે એટલે બધે વેચવાની છે.
હા,
પણ આપણે શું કરવાનું?
આ વાસી વાસી ન વાસી વાસી અને
અને અહીંયા હાલવાનું.
હા,
વો બીજું શું કામ હતું?
બીજું આ જ કામ હતું.
હે, બીજું આ કામ હતું.
બીજું આ જ કામ હતું.
હાલો, કે જવાનું છે હવે? હજી તો ફરવાનું છે થોડુંક આગળ આગળ.
હવે એમ હલો પાછા.
તે તાર હેડો.
આ બાપા, હવે આપણે સંભળ પહેલી હું તો હેડો ને કાલે.
હું તો ફંગલ નતો લાવે પેલે.
હા, હેડો.
હેડો.
અને આ બોક્સ તાર આપણે તો આ ગામમાં કરવાનું છે
આ પોકતા. હા હા, અને આખા ગામમાં ફરીને પછી આપણે ઘરે જવાનું.
એમ. હોવે,
પછી આપણે એક કંકોત્રી લઈને આપણે વાંચવાની.
હા, એક જ કંકોત્રી રાખવાની, બધે બધે એક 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 જોવે.
હા હા,
હા, હોય યાદ.
અને બે બેન લેવે ને તો બહાર છે. ઓ હેડો, ચોક જઈએ. હેડો જતા
અરે આપણે ને બધે ફરો
હા હા
પછી.
કાલે ને.
હા, કાલે ફરતો ભેગા.
હા હા, કાલે મજા આવશે ફરવાની.
હા, કાલે ફરતો, આજે ફરતો.
હા,
અને હવે હલો,
થોડોક રાતનો સમય થઈ ગયો
મોત પડી ગઈ. હડો હવે આપણે થઈ જા
અને તો જઈએ.
હડ્યા જ જા. હવે પેલા હડ્યા જ જા આપણે. તો આપણે હવે હે ને,
કંકુતરી આ લઈ જાય છે.
હા, એટલે થોડું છે ને આપણે હવે ઘરે પોકાનું છે થોડુંક વારમાં.
હા હા, એમાં તો ખાલી હવે.
હવે મોડું થશે.
હા, હવે ચાલ.
હવે ચા પોકતો ઘરે.
હા,
અને હલો,
આપણે તો ઘરની સફાઈ કરવી પડશે ને.
અહીંયા ભાઈ મારે અરડા અરડા લાણવાના છે ને ઘઉં વાટવાના છે ને.
મારે તો અમારે તો ઢોરાઈ હરખા નહીં રે, પડી છે.
પણ હવે તો હોજ
પણ અમાર ઢોરા હરખા તો નહીં રે ને.
તમારે ઢોરણ સાર નહીં નાખવાની વાઢી વાઢી
હા, પણ તમે મેકવા આવશો અમાર?
કને?
શું લઈને આવકો?
કશું નહીં.
હેડતો મેલો આવ.
હા, આમ તો પગ દુખે અમને. તે અમને પગ દુખે રાશે શું?
શું પગ દુખે ને ભાઈ તમને? હેડી હેડી તો મજા આવે.
મને પગ દુખે છે.
મને
ઘડીક દાબશો? હા.
પગ દાબાના થાય ને એટલે પગ હરવે હરવે ડાબાના પગ ત્યાં આમ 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 ડાબા.
પણ હાથે ભેગો ભેગ દુખે રહેશે. હા.
હાથ દુખતો ને તો હાથને ધોડાવાનો ભાઈ.